અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતના કતારગામ વિસ્તારમાં આવકવેરા અધિકારીના સ્વાંગમાં રોકડ રૂપિયા 8 કરોડની લૂંટની બનેલી ઘટનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. કંપનીના ફાઇનાન્સરને શેર બજારમાં કરોડોનું નુકસાન જતા તેણે જ લૂંટનું નાટક રચ્યું હતું. 5 લાખ આપી મિત્રો પાસે જ ખોટી લૂંટ કરાવી પોલીસને ધંધે લગાડી હતી. ખરેખર તો બેગમાં રૂપિયા નહીં, માત્ર કાગળિયા જ હતા. કેસની વિગત એવી છે કે 15 દિવસ પહેલા 27મી ફેબ્રુઆરીએ બપોરના સમયે કતારગામ ખાતે સેફ ડિપોઝિટ વોલ્ટમાંથી સહજાનંદ ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ કંપનીનો કર્મચારી 8 કરોડ રૂપિયા ઉપાડી મહિધરપુરા સેફ ડિપોઝિટ વોલ્ટમાં મૂકવા માટે જઈ રહ્યો હતો. દરમિયાન રસ્તામાં અજાણ્યા શખ્સે પોતે આવક વેરાનો અધિકારી હોવાની ઓળખ આપી ગાડી અટકાવી હતી અને બંદૂકની અણીએ ગાડીમાં સવાર થયો હતો. કર્મચારીને બાનમાં લઈ અપહરણ કરી વરિયાવ બ્રિજના નાકા સુધી લઈ જઈ તમામને ગાડીમાંથી ઉતારીને નાસી છૂટ્યો હતો. 8 કરોડની ઉતારી ગાડી લઈ નાસી ગયો હતો. 8 કરોડની આ લૂંટની ઘટના બહાર આવતા ક્રાઇમ બ્રાન્ચ સહિત surat પોલીસના તમામ એજન્સીના અધિકારીઓ તપાસમાં લાગી ગયા હતા. દરમિયાન સીસીટીવી અને બાતમીદારોની બાતમીના આધારે પોલીસે રોહિત વિનુ ઠુમ્મરને પકડ્યો હતો. રોહિતની ઉલટ તપાસ કરાઈ હતી કે જેમાં રોહિતે પોલીસે કહ્યું હતું કે કંપનીમાં કામ કરતા કલ્પેશ પોપટ કસવાળા અને નરેન્દ્ર દુધાતે જ લૂંટ કરવા માટે રોહિતનો સંપર્ક કર્યો હતો. આ કામ માટે તેને 5 લાખ રૂપિયા આપ્યા હતા. પોલીસને શરૂઆતથી જ ફરિયાદી નરેન્દ્ર દુધાત પર શંકા હતી, તો રોહિતના સ્ટેટમેન્ટ બાદ નરેન્દ્ર ભાંગી પડ્યો અને હકીકત જણાવી હતી. નરેન્દ્રએ પોલીસને જણાવ્યું હતું કે શેરબજારમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાના લીધે લૂંટનું નાટક રચ્યું હતું. પોલીસ તપાસે અંતે ઝડપાયેલા નરેન્દ્ર દુધાત પોપટની જેમ પોતાના કાળા કરતૂત બોલવા લાગ્યો અને કંપનીમાંથી કરોડો રૂપિયાની હેરાફેરી બાદ હાલમાં તેના હસ્તક અલગ અલગ ડીમેટ એકાઉન્ટમાં 2.5 કરોડ રૂપિયા જેટલી રકમ જમા હોવાનું જાણવા મળ્યું છે, જેને પગલે પોલીસ દ્વારા આ રકમની રિકવરી માટે તજવીજ હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.